વાત કરીએ રાજકોટની. રાજકોટ મહાનગરપાલિકાની લાલિયાવાડી ખુલ્લી પડી છે. મનપાની ટીપર વાનની ચોરી થઈ. રાજકોટ મનપામાં ટીપર વાનની ચોરી થઈ. કોન્ટ્રાક્ટર અને કામદાર વચ્ચે પગારને લઈ અને વિખવાદ થતા ચોરી થઈ. તો રાજકોટ મનપાની ટીપર વાનની ચોરી થઈ છે. કોન્ટ્રાક્ટર અને કામદાર વચ્ચે પગાર મામલે વિવાદ થયો હતો, જેમાં ટીપર વાનની ચોરી. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, શું હતો આખો એ મામલો અને શું કોઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે?
ચોક્કસ કાર્યવાહી શરૂ થવી જોઈએ, કેમ કે એક રાજકોટમાં અલગ જ કિસ્સો સામે આવ્યો છે. જે મજૂરો અને કોન્ટ્રાક્ટર વચ્ચે પગાર મુદ્દે જે બબાલ થઈ હતી, ત્યારબાદ જે ત્રણ જેટલી ટીપર વાન મજૂરો લઈ અને જે મધ્યપ્રદેશ ભાગી ગયા અને ત્યારબાદ કોન્ટ્રાક્ટરે એવું કીધું કે તમારા વિરુદ્ધ ફરિયાદ થશે, એટલે મજૂરો પણ શાતિરતા દાખવી અને તાત્કાલિક મધ્યપ્રદેશના પોલીસ સ્ટેશનમાં ત્રણ જેટલી ટીપર વાન મૂકી દીધી. આ સમગ્ર મામલાઓ જે છે, જે આજે સફાઈ કામદારોના જે અધિકારીઓ છે તેમને તમામ મામલાની ખબર હતી, પરંતુ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ સુધી જાણ ન થતા અત્યાર સુધીમાં આ મામલે ફરિયાદ થઈ નથી. આગામી દિવસોની અંદર ફરિયાદ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યારે જે રાજકોટની અંદર ત્રણ થી ચાર હજાર જેટલી ટીપર વાન ચાલે છે અને મોટાભાગની ટીપર વાનનો કોન્ટ્રાક્ટ જે અલગ અલગ કોન્ટ્રાક્ટરોને આપવામાં આવ્યો છે.
જી
સમગ્ર મામલાને લઈને પોલીસ ફરિયાદ થવી જોઈએ અને જે કોઈ જવાબદાર છે અથવા તો કોન્ટ્રાક્ટરો જો વાંકમાં હોય તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે.
જી.
જી.